ત્રણ પ્રકારના શ્રોતા વક્તા છે: હીનાધિકારી, મધ્યમાધિકારી અને ઉત્તમાધિકારી. હીનાધિકારીમાં જે શ્રોતાઓ છે તે ઋષિજનો છે અને સૂતજી છે. ત્યારબાદ મધ્યમાધિકારમાં વ્યાસ નારાયણ છે અને વક્તા નારદ મુનિ છે, અને ઉત્તમાધિકારીમાં વક્તા શ્રી સુખદેવજી મહારાજ છે અને શ્રોતા પરીક્ષિત મહારાજ છે. તો અહીંયા જે હીનાધિકાર પ્રકરણ છે, શરૂઆતમાં એનો પ્રસંગ આવે છે. શું કામ આ ત્રણ રીતના લોકોનું વિભાજન કરવામાં આવેલું છે? તો કે કેમ ઉત્તમ સુખદેવજી મહારાજ અને પરીક્ષિત છે, એમની જ આપણે ચર્ચા કરી લઈએ. તો કે વિચાર, વાણી અને વર્તન ત્રિવિધતાથી પ્રભુને જ સમર્પિત છે આ 7 દિવસ દરમિયાન, બીજું કોઈ અન્ય લક્ષ્ય નથી. વ્યાસનારાયણની વાત કરીએ કે પછી અન્ય જે હીનાધિકારી છે એમની ચર્ચા કરીએ, ભલે વેદવ્યાસજી ભગવાનની વિભૂતિ છે, મહર્ષિણામ વ્યાસ, પરંતુ વ્યાસનારાયણનું મન છે યત્કિંચિત પોતાના યજ્ઞમાં, અનુષ્ઠાનમાં પણ હજુ લાગેલું છે. શૌનકાદિ ઋષિઓ પણ એમની કિંચિત લૌકિક પ્રવૃત્તિઓમાં પણ હજુ તત્પર છે. પરંતુ સુખદેવજી મહારાજ અને પરીક્ષિતજી એમનું સર્વ સમર્પણ છે ઠાકોરજીને. ઘણા જે વિદવતજનો હોય એ સમયની દિનચર્યાની પણ ચર્ચા કરે કે એ વખતે કેવો પ્રસંગ હતો, કે એ વખતે કેવી ઘટના હતી. તો કે બસ સૂર્યોદયથી લઈને સૂર્યાસ્તના અમુક સમય સુધી કેવળ કથા શ્રવણ જ. અને કેવો કથા શ્રવણ? તો કે સ્નાન કરીને સીધા બેસી જવાનું સુખદેવજી મહારાજ અને પરીક્ષિતજી, અન્ય બીજી કોઈ ચિંતા જ નહીં 7 દિવસ દરમિયાન.